પાટણમાં રવિ સિઝનની શરૂઆત સાથે યુરિયા ખાતરની અછત ઊભી થઈ છે. ખેડૂતો વહેલી સવારથી માર્કેટ યાર્ડમાં આવેલી સહકારી સંસ્થાઓ આગળ લાંબી કતારમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમ છતાં માત્ર એક જ થેલી ખાતર મળતું હોવાને કારણે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. કેટલાય ખેડૂતો આખો દિવસ રાહ જોઈને પણ ખાતર લીધા વિના પરત ફરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વાહન ભાડા અને સમય બરબાદી વચ્ચે હવે ખેડૂતો સરકાર સામે પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ કરાવવાની માંગ કરી રહ્યા છે. વિક્રેતાઓનું કહેવું છે કે ઉપરથી જ પૂરતું સપ્લાય ન મળતા અમારે પણ મર્યાદિત વિતરણ કરવું પડે છે.
મોજા દાડે આવ્યા તો બે આપી, બીજા દાડે આવ્યા તો બે આપી, આજે આવ્યા તો કે ડીએપીની થેલી લ્યો તો ત્રણ હાલ. હવે અમારે ડીએપીના પૈસા સાહેબ નથી, બરોબર? ઓરિયા અમારે લેવી છે એટલે અલીકડા બે હાલતો હતો ને હવે એક કરી છે. 9 વાગ્યાના લાઈનમાં અમે ઊભા હતા. હવે એક થેલી બલ થઈને અમારે સાધન કરવું પડે. સ્પેશિયલ રિક્ષા કરો 300 રૂપિયા અમારું ભાડું લે, બરોબર? એટલે તકલીફ તો સાહેબ અમને પડે છે જબરજસ્ત. તાપ લાગે, લાઈનમાં ઊભું રહેવાનું, અને તોય છતાં અમારે ખાતર પડતું નથી.
10 જોવે છે ને એક મળે છે.
કેવી તકલીફ સામે રહી છે?
કોઈ ફોમી હાલ બધું પીવા આવ્યું છે, ચલો હણપ આવે તો શું કરવું કહો અમારે? હા, હાલ તો 5 હાલે તો લઈ, 2 હાલે તો લઈ, તમે એક ઠેલી હાલ મળે એવું લાગતું નથી અમને કે હવે હાલ પહેલાં 3 આપતા હતા, હવે એક કંઈ નથી, એકમાં હજી નક્કી નથી.
કેવી તકલીફ પડે?
કોઈ તકલીફમાં તો કોઈ ખેડૂતને કોઈ કોમી જ નથી. તો શું કરીએ કહો બોલો? છે સરકાર કરે થાય. હવે
ખેડૂતો ગમે તો બે જગ્યાએ ખાતર આવે તો એ લાઈનમાંથી કૂદી પછી અહીંયા આવે, પછી સિચ્યુએશન સચવાતી નથી, તો પછી ખાતર ના લઈએ તો હોબાળો થાય. એટલે પછી અમે પછી 3 આપતા હોય પણ જગ્યાએ પછી 2 આપીએ, એટલે ખેડૂત સચવાઈ રહે એના માટે કશું વસ્તુ નહીં.
એવું 5 થેલી જોઈએ એની સામે તમે એક જ આપો છો.
હા, તો 5 પહેલાં આપણે આપી હતી, પહેલાં આપણે 2-3 થેલી આપી હતી ખેડૂતને, પછી બધા ખેડૂતો થઈને ઊભા રહીને જો ના આલું તો ઉબાળો થઈને ઊભો રહે, એટલે એ પ્રમાણે પર ખેડૂતને સચવાઈ રહે એના માટે આપણે બે કે પછી એક આપીએ, એટલે ખેડૂત પાછો ના જાય એના માટે ઉપરથી ખાતર ઓછું મળે એના કારણે.
રવિ સિઝનની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તે પહેલાંના દ્રશ્યો બતાવે છે. દ્રશ્યો દેખાય છે કે ખેડૂતો લાઇનમાં ઊભા રહેવાનું કારણ છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નથી મળતો. ખેડૂતો વહેલી સવારે જ્યારે વિક્રેતાની દુકાન ન ખોલી હોય ત્યારે અહીંયા લાઇનમાં આવીને બેસી જાય છે અને બપોર સુધી ખેડૂતો લાઇનમાં બેસે છે. તેમ છતાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર જોતું મળતું નથી. ખેડૂતોને 5 થેલી જોતી હોય તેની સામે માત્ર એક થેલી જ મળવા પામે છે, એ પણ છેલ્લી ઘડીએ ખેડૂતોને કહો, કેટલા ખેડૂતોને તો ક્યાંક વિલા મોટે પાછું જવું પડે. એ ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. કેટલા વાગે આવ્યા હતા, શું લેવા આવ્યા હતા, કેવી તકલીફો?
સવારના 100 વાગે આવેલા, લાઈનમાં ઊભા રહેલા, એકે ઠેલી મળી નહીં અને પછી છેલ્લે એન્ડમાં બંધ કરી દીધું ખાતર, અને કે ખાતર નહીં આપવામાં આવે.
નર્મદામાં એવું કર્યું, નર્મદામાં એવું કર્યું, નર્મદા.
નર્મદામાં એવું કર્યું. હવારના ઉભા રહેલા અને ઓએ ઉભા રહેલા કે હવે કે એક મળશે.
શું કરવાનું?
દાદા, પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર નથી મળ્યું, કેવી તકલીફ પડે છે આમ?
જબરદસ્ત સાહેબ, શું કરવાનું? અમારે તો ઘેરથી ઘેરે આખો દાડો બગડે, ઓય બગડે, શું કરવાનું અમારે? ખાતરવાળા.
શું નામની, ક્યાંથી આવ્યા હતા?
અમે ગોટાળ ગામથી આવ્યા. અમારે મંડળી નહીં, મંડળી વગર કોઈ આવીને ઉભા રહે, આખો દાડો લોજે, કાલે લોજે, આજે લોકા જે આખા કાયમ અમારે કોમ જ ના આવે ખેડૂતને, શું કરવાનું?
દાદા, કેટલું ખાતર જોઈતું હતું તમારે, સામે કેટલું મળે
જમીન હોય પણ મને જુએ ને.
અમારા જમીન હોય બે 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 પટ્ટી જો ખાતર બસ, એમાં યારે હાલતા નહીં.
શું બે બોલ 10 10 ઠીલી જોઈએ, વીઘા 10 વીઘા હોય તો 10 વીઘા છે
એટલે 5 વીઘા જમીન એટલી જો ખાતર હાલતા નહીં. અમે નર્મદામાં જે હવા લાઈનમાં અમે એક એક દોણા ખાતર ના આપ્યું. અમે હવા
ભાઈ ભાઈ પાછા
હવારના ઉભા રહેલા.
હવારે પાછા અમે આવ્યા. અમે 100 વાગ્યાના હવા લાઈનમાં થયા હતા, 10 વાગ્યા મારા પર બંધ કરી નાખ્યું ભાઈ, અને પાછા આવ્યા નર્મદા ડેપો માલ.
અને બીજું ના જોતું પૈસા હોય ના તો કે
ના.
છે? બિલકુલ, અન્ય ખેડૂત છે, વળી કેવી તકલીફ પડે છે? યુરિયા ખાતર ની ઘટ છે એનું મુખ્ય કારણ શું જોવા મળે?
હવે સાહેબ, 8 થેલીની જરૂર હોય અમારે, 8 થેલીની જરૂર હોય અમારે, બરાબર?
કાળો બજાર કરે છે.
અને અમને એક થેલી આલે, અમારે ક્યાંથી છેક ગામડેથી અમારે આવવું પડે, બરાબર?
નામ લો, ગોમનું નામ.
રોજ સાધન લઈને અમારે આવવું પડે. હવે રોજ એક એક થેલી લેવા જઈએ, એક એક થેલી માટે એક એક સાધન લઈને આવો, રોજ આવવું પડે અમારે. એટલે તદ્દન ખોટી વાત છે.
કેટલા દિવસ બગાડવાના
કેટલા દિવસ અમારે બગાડવા?
ગોમને?
સરકાર કશું જોતી જ નથી કશું.
ખાતર ના મળવાથી કેવી તકલીફ પડે ખેડૂતોને?
ખાતર ના મળવાથી તો ઘણી બધી પાછળ છે ને, આમ આખો દાડો આખો દિવસ અમારો લેફરેટ થઈ જાય.
પાછા જાય એટલે મામો
ઘરનું કોમે નહીં થાય.
કશું કોમ અમારે ઢોરા ભૂસ્યા રહે બધું.
બિલકુલ, વહેલી સવારથી ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે આવે છે, પરંતુ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળ્યું. એટલે કે 5 થેલી જો ખેડૂતોને યુરિયા ખાતરની જોઈએ તો તેની સામે હાલ વિક્રેતાને ત્યાં ખેડૂતોને એક થેલી જ મળવા પામી રહી છે. અશરફ ખાન, news 18, Patan.
શહેર દિવાળી પહેલા ખાડા મુક્ત બનશે. જી હા, આ ખાતરી મ્યુનિસિપલ કમિશનરે આપી છે. શહેરમાં ખરાબ રસ્તાઓ અંગે સતત મળી રહેલી ફરિયાદોને ધ્યાને લઈ મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અધિકારીઓની બેઠક બોલાવી હતી અને કડક આદેશ આપ્યો છે કે દિવાળી પહેલા શહેરને ખાડા મુક્ત બનાવવાનું છે. કમિશનરે ચેતવણી આપી છે કે જો તંત્ર સમયસર ન પહોંચી શકે તો ખાનગી કોન્ટ્રાક્ટરોને કામે લગાડો. એક જ રોડ પર વારંવાર પેચવર્ક થવા છતાં રસ્તાઓની હાલત સુધરતી ન હોવાથી તાત્કાલિક સમારકામ શરૂ કરવાની સૂચના અપાઈ છે. નોંધનીય છે કે ચોમાસા દરમિયાન 5 કરોડના ખર્ચે 6000 ખાડા પુરાયા હોવા છતાં અનેક વિસ્તારોમાં, ખાસ કરીને અકોટા વિસ્તારમાં ખાડારાજ યથાવત હોવાથી તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. તેથી હવે તંત્ર ફરી એક્શનમાં આવી ગયું છે.
સિટીની અંદર ખાડાઓ છે, પેચવર્ક્સ છે અને રીસર્ફેસિંગનું કામગીરી કરવાનું છે. એમાં તમામ zonal engineers, road project department, આ બધાને અમે તાત્કાલિક ધોરણે બોલાવવાનું કીધું છે કે જે ક્વોન્ટમ ઓફ વર્ક જે ચાલી રહ્યા છે એને 5 ગુણા વધારે કરવા માટે કીધું છે. અમુક વખતે, not every time, આપણે એન્જિનિયર્સ સ્થળ ઉપર નથી રહેતા, પણ એને રહેવા માટે કીધું છે, જેથી કરીને ક્વોલિટી ઓફ વર્ક સારી રીતે થાય.
અને તમામ ઝોનલ એન્જિનિયર્સે ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં દિનરાત આ કામ, રોડ રીસર્ફેસિંગનું કામ દિવાળી પહેલાં પૂરું કરવાનું અને ખાડાઓ જે પુરાવાનું કામગીરી છે, પોટહોલ્સની પૂરું કરવાનું છે, જેટ પેચર મશીનનું યુઝ કરવાનું છે, આના ઉપર ભાર મૂકવાનું કીધું છે.
જૂનાગઢના માંગરોળ બંદર નજીક સિંહ દેખાયો. ચોપાટી પાસે સિંહ પરિવારની લટાર જોવા મળી. 5 સિંહની લટાર કેમેરામાં કેદ થઈ છે. તો બંદર નજીક અવારનવાર સિંહ દેખાયા છે. સિંહ પરિવારની લટારથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. તો સિંહ જોવા મળતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સિંહ લટાર કેમેરામાં કેદ થઈ છે. તો જૂનાગઢ બંદર નજીક સિંહની લટાર જોવા મળી છે અને સિંહ પરિવારની લટારથી લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. તો ત્યાંથી પસાર થતા લોકો દ્વારા જે વિડીયો છે તે કેમેરામાં કેદ કરવામાં આવ્યો હતો. સિંહ પરિવારના દેખાથી સ્થાનિકોમાં ફફડાટ વ્યાપ્યો છે. અમદાવાદની ગાયકવાડ હવેલી પોલીસે 34 ઘરફોડ ચોરીને અંજામ આપનાર આરોપીને મુંબઈથી ઝડપી પાડ્યો છે. કાલુપુર વિસ્તારમાં ઘરફોડ ચોરીના કિસ્સાઓ વધતા પોલીસ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને એક ઘરના કાચ પરથી ફિંગરપ્રિન્ટ મળી આવ્યા હતા. આ ફિંગરપ્રિન્ટનો એફએસએલ રિપોર્ટ કઢાવતા આરોપીનો પતો લાગ્યો હતો અને તે મુંબઈ રહેતો હોવાનું માલુમ પડતા જ પોલીસે મુંબઈ પોલીસની મદદ લઈ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી સફી નાનપણથી ચોરી કરવાની ટેવ ધરાવતો હતો અને જુગારના રમવા માટે પૈસાની જરૂર હોવાથી તેણે ચોરી કરવાનું શરૂ કર્યું હતું. ચોરી કરવા માટે વહેલી સવારે મુંબઈથી ટ્રેનમાં બેસી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ઉતરતો હતો. રેલવે સ્ટેશન પાસેના વિસ્તારમાં બંધ મકાનમાં ચોરી કરતો હતો. સવારે ચોરી કરી રાત્રે ફરી મુંબઈ પહોંચી જતો હતો.
આ આરોપીને અટક કરવા માટે મુંબઈ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની મદદ લેવામાં આવી હતી અને એમણે પોતાની રીતે આ આરોપીની તપાસ કરતા એમને મળી આવ્યો હતો. એમણે ત્યાં અરેસ્ટ કર્યો હતો આરોપીને આ ગુનાના આધારે અને ત્યારબાદ અમે આ આરોપીની કસ્ટડી લઈ અને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન લાવી એની પૂછપરછ કરી અને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ આરોપીએ અગાઉ અમદાવાદ શહેરમાં 3 અન્ય જગ્યાએ પણ ઘરફોડ ચોરી કરી હતી.
સુરત સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયેલા 200 કરોડના ફ્રોડ કેસમાં સુરત એલસીબીને મોટી સફળતા મળી છે. સુરત શહેરના સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયેલા રૂપિયા 200 કરોડના ફ્રોડ કેસમાં 9 મહિનાથી ફરાર બે આરોપીઓને એલસીબી ઝોન 3ની ટીમે પકડી પાડ્યા છે. આ બંને આરોપીઓ મુખ્ય ફ્રોડ ગેંગના લીડર મિલન દરજીના નજીકના સાગરીત હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેમની પાસેથી પીઓએસ મશીન તેમજ Paytm machine, laptop, WiFi router, IP કેમેરો અને સ્ટેમ્પ, એસબીઆઈ બેંકની ચેકબુક અને મોબાઈલ ફોન સહિત રૂપિયા 3.8 લાખનો મુદ્દામાલ કબજે કરી ગુજસીટોક હેઠળ ગુનો નોંધી વધુ આરોપીઓના નેટવર્ક, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને અન્ય કેટલાક ભાગીદાર છે તેની તપાસ હાથ ધરી.
जितने भी भोले लोग होते हैं, गरीब लोग होते हैं, उनके नाम का अलग अलग बैंक अकाउंट और फिर जो बैंक अकाउंट की किट्स जो होती हैं वो कमीशन बेसिस पे आगे डमी अकाउंट तरीके जो साइबर फ्रॉडस्टर्स होते हैं उनको प्रोवाइड करवाते हैं, जिससे कि यह होता है कि जितने भी साइबर क्राइम का पैसा है वो इन अकाउंट्स में ट्रांसफ़र हो जाता है और ट्रांसफ़र होने के बाद इनका अकाउंट का ट्रेस नहीं हो पाता और इन अकाउंट से विड्रॉ हो जाता है।
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો news18 Gujarati. નમસ્કાર.